હેલો મિત્રો, Mi Kisan ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29/1/2026. મિત્રો, અગાઉ મેં તમને આ વાડીનો welcome 46નો વિડીયો બનાવીને ચેનલ ઉપર મૂકેલ હતો. આ પ્લાન્ટ પાસે જે હું ઊભો છું અત્યારે હાલ, એનું પ્લાન્ટેશન 1/8/2025, એટલે કે લગભગ 6 મહિનાના આ પ્લાન્ટ થયા. ઓગસ્ટ મહિનામાં પ્લાન્ટેશન કરેલું હતું. આ પ્લાન્ટેશન આપણે welcome 46નું 2200 ડોકાનું પ્લાન્ટેશન કર્યું હતું. એમાંથી 2000 પ્લાન્ટ અત્યારે હાલ તૈયાર છે. હવે આ આપણે આના પાછળ એક R&D જ કરતા હતા કે ભાઈ વેલકમમાં ફ્રૂટિંગ કેવું આવે, પછી એમાં વાયરસનો પ્રકોપ કોઈ રહે છે કે કેમ, એના માટે જ અખતરા રૂપે આપણે વાવેતર કરેલ છે. હવે મિત્રો, તમે જુઓ છો અત્યારે હાલ આ welcome 46ની વાડીમાં જ ઊભો છું. પત્તાની ગ્રીનરી પણ જુઓ તમે, બરાબર. ફ્રૂટિંગ પણ તમે જુઓ, છેક નીચેથી ફ્રૂટિંગ છે, છેક ઉપર સુધી ચાલુ છે. એટલે આ વેરાયટીના આમ ગણીએ તો કેરેક્ટર તાઇવાન ટાઈપના જ છે, કે તાઇવાનમાં જે રીતે ગોળ પપૈયું આવે એ ટાઈપનું ગોળ પપૈયું જ છે. અમુક પપૈયાને પટ્ટી આવી હતી, અમે ટેસ્ટિંગ કર્યું તો એમાં વધારેમાં વધારે ઘડપણ છે અને વેપારી પણ welcome 46ની ડિમાન્ડ કર્યું છે, કારણ કે માર્કેટમાં સારું ચાલે છે, એની કીપિંગ ક્વોલિટી પણ સારી છે. હવે આપણે આ 8મા મહિનામાં લેટ વાવેતર કર્યું હતું અખતરા રૂપે, છેલ્લા પ્લાન્ટ આપણને મળ્યા welcome 46ના અને એનું વાવ્યું આપણે. પણ મારી દ્રષ્ટિએ આ welcome 46 variety જો આપણે વાવીએ તો એમાં ઉત્પાદન મળે, કારણ કે આ વાડી મારી લોબી ચાલશે એવું મને લાગે છે. હવે કટિંગ અમુક અમુક પટ્ટી આવી છે, પહેલું કટિંગ આવશે. તો એ પત્તાની ગ્રીનરી પણ જોઈ શકો છો અને પત્તા કમ્પ્લીટ એના બિલકુલ તાઇવાન ટાઈપના જ પત્તા છે. મિત્રો, હવે આ વર્ષે આપણને તાઇવાનના ઓરિજિનલ રોપા મળવા આમ મુશ્કેલ છે, એટલે એના ઓપ્શનમાં આપણી જોડે welcome 46 અને એક J15, આ બે વેરાયટીમાંથી આપણે પસંદગી કરવાની થાય છે. એટલે ખેડૂત મિત્રોના આ વિડીયો આપણે બતાવવાનું કારણ એ જ છે કે ભાઈ કોઈ ખેડૂતને વાવવું હોય તો આ welcome 46 વાવી શકાય. તમે ઉપરથી પણ જોઈ શકો છો, છત્રી પર કોઈ વાયરસ દેખાતો નથી.
વાયરસ વાડીમાં આવ્યો હોય તો ઢોક્યો રહેતો નથી. દૂરથી પણ આપણને એની પત્તાની પેલા ઉપરથી જ ખબર પડે. કેમેરામેન તમને ઉપરના ભાગથી બતાવું, અહીં આગળ આ બાજુ આવો, કે વાયરસ દેખાતો નથી, તમે જોઈ શકો છો. એટલે welcome 46નું વાવેતરની પસંદગી કરીએ તો કંઈક ખોટું નથી, કારણ કે અમે કાયમી નિરીક્ષણ કરીએ જ છીએ. તમે આગળ પણ જુઓ, અમુક વધારે વરસાદના કારણે પ્લાન્ટ પાછળથી પણ આવા ચોપેલા છે, એને ફ્રૂટિંગ હજી આવ્યું નથી, કારણ કે વધારે વરસાદથી મોટાલિટી વધારે આવી હતી. ફ્રૂટિંગ પણ તમે જોઈ શકો છો દરેક છોડનું. હવે મિત્રો, નવા વર્ષમાં આપણે પપૈયા વાવવાની તૈયારીઓ લગભગ અમુક અમુક ખેડૂત મિત્રોએ ચાલુ કરેલી છે. તો હું તમને મારા અનુભવ પ્રમાણે તમને સલાહ આપું તો જો તમે 1 એકર કરતા હોય તો 1 એકરમાં 10 ટોલી છાણિયું ખાતર અવશ્ય ભરજો. વીઘો કરતા હોય તો 5 ટાલી કમ્પોસ્ટ છાણિયું ખાતર અવશ્ય ભરજો અને નોર્મલ બેડ બનાવીને જ પપૈયાનું પ્લાન્ટેશન કરવું, જેથી છોડની માપનો પાળો તમે કરશો તો છોડનું મૂળ બૂળ પણ અંદર જઈ શકશે. ઘણા મિત્રો ખુલ્લી જમીન પર પણ કર્યું છે, પણ ખુલ્લી જમીન પર શું થાય છે કે એકદમ ખુલ્લી જમીન પર આપણે પપૈયાનું પ્લાન્ટેશન કરીએ તો જ્યારે માટી ચડાવીએ છીએ એ માટીમાં ફંગસ હોય છે. એ ફંગસ જો થડને અડે નાના કુમળા છોડને તો ફંગસના કારણે મોટાલિટી આવે છે. એટલે મારી દ્રષ્ટિએ પહેલો નોર્મલ બેડ બનાવીને પપૈયા ઉપર ચોપવા, પછી 5 મહિના 6 મહિનાનો જ્યારે પ્લાન્ટ થઈ જાય આપણો, પછી નવી માટી ચડાવવી. એટલે જે જે મિત્રો ખેતરની તૈયારી હવે કરતા હોય તો છાણિયું ખાતર આખા ખેતરમાં જ છૂટું નાખી દેવાનું, સરસ ટ્રેક્ટરની ખેડ કરી દેવાની, પછી જ વાવેતર કરવું. જો તમે છાણિયું પાછળથી આપશો ને તો એમાં બેડના ભાગમાં છાણિયું ખાતર આવતું નથી. એના કારણે શું થાય છે કે શરૂઆતમાં જે ઓર્ગેનિક મેટર છોડને જરૂર હોય એ મળતી નથી. એટલે મારા અનુભવ પ્રમાણે તો છાણિયું ખાતર છે બિલકુલ એકરે 10 ટોલી છાણિયું નાખીને કલ્ટિવેટ કરીને રોટોવેટર મારીને ત્યાર પછી જ પ્લાન્ટેશન કરવું. હવે જ્યારે જ્યારે પ્લાન્ટેશન કરવાનું થશે, લગભગ અમારા જે મિત્રો જે પ્લાન્ટ મારી જોડે નોંધાયા છે એમની 15/2/2026ના રોજ ડિલિવરી છે. જ્યારે એ રોપણી કરશી તો પ્લાન્ટેશન કઈ રીતે કરવું એ વિડીયો પણ હું તમને મારી ચેનલ મારફતે તમને બતાવીશ કે જેથી કોઈ ભૂલ થતી હોય તો તમારી ભૂલમાં સુધારો થઈ શકે. એટલે મિત્રો, આ welcome 46ની વાડી તમને હું બતાવી અત્યારે હાલ. તો કોઈ ખેડૂત મિત્રોને welcome 46 કરવા હોય તો કરી શકાય. આમાં કંઈ કોઈ ખોટું દેખાતું નથી, કારણ કે એની છત્રી પણ સારી છે, ફ્રૂટિંગ પણ સારું છે. આ તો 6 મહિનાનું જ થયું આમ ગણીએ તો 1/8/2025એ પ્લાન્ટેશન કર્યું, એ ગણતરી કરતો 6 મહિના થાય એના અત્યારે હાલ. તો 6 મહિનામાં પણ આ સારામાં સારું છે. વાડી તમે જોઈ શકો છો કે એની છત્રી આ બધું, અને એનું ફ્રૂટિંગ પણ તમે જુઓ, ફ્રૂટિંગ પણ સરસ ચાલુ છે આ સિરીઝમાં. મિત્રો, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરતા રહેજો, કોમેન્ટ હોય તો આપતા રહેજો, લાઈક કરતા રહેજો. જય જવાન, જય કિસાન.